તો દોસ્તો, જય માતાજી. આજે તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બરને અત્યારના વાગી ગયા છે અગિયાર ને પંદર મિનિટ થઈ ગઈ છે અને અત્યારે છે આપણે અનગઢ મસાણી માતાજીના મંદિરે, જે નીચે મંદિર છે ને ત્યાં તે મંદિર ચાલુ થઈ ગયું છે. તો ચલો તમને આગળ ફૂલ ડિટેલ મિની બ્લોગમાં બતાવું. તો આ વીડિયો જોવા માટે બન્યા રહો મારી ચેનલ પર. તો અત્યારે છે આપણે ઉપરના મંદિરે, જે ઉપર આવેલું છે ત્યાં મંદિરે છે અત્યારે, ત્યાંનો નજારો છે આ, જોઈ શકો છો તમે. અને આ પાછળ પાર્કિંગ છે, તમે એનો નજારો જોઈ લો, ઘણી બધી ગાડીઓ પડેલી છે અત્યારે ત્યાં. તો ચાલો આપણે ફટાફટ નીચે જઈએ, તમને નીચેના દર્શન કરાવું. તો આ પાછળ કંઈક પ્રોગ્રામ બની રહ્યો છે અને આ છે આપણા પંકુભાઈ ગોહિલ. અને તમને ખબર તો છે કે આપણે ઉપરનું મંદિર તો ચાલુ જ છે, તો આપણે મિની બ્લોગ બહુ લાંબો કરવો નથી, એટલે આપણે જઈએ ફટાફટ નીચેના તમને દર્શન કરાવવા માટે. ચાલો તો ચાલો મિત્રો, આપણે સીડી ઉતરીને નીચે જઈએ છીએ. ત્યાં સુધી આપણી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ના કરી તો ફોલો કરી દેજો અને સાથે ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે rajamahoni_vlogs સત્તર અને ફેસબુક આઈડી પર છે અત્યારે નરેન્દ્ર ગોહિલ અને ડિસ્પ્લે પર નામ મેન્શન કર્યો છે, તમે જોઈ શકો છો. અને આ ઉપરથી કંઈક નજારો આવો છે. આ નાવડી પણ ચાલુ થઈ ગઈ છે અને આપણું મેન મંદિર છે પાણીમાંથી. અને આ જે બહારથી ગાડીઓ આવેલી છે અત્યારે એમપીથી, તેમની વિધિ કંઈક ચાલુ છે. તો તમે જોઈ શકો છો ઘણા બધા લોકો ત્યાં નાહી રહ્યા છે. તો ચાલો આપણે ફટાફટ નીચે જઈએ. તો એમની કંઈક વિધિ ચાલુ છે, તો તમે સિનેમેટિકમાં એન્જોય કરો એમની વિધિ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો તમે દોસ્તો જોઈ શકો છો કે રસ્તો કેટલો સાફ થઈ ગયો છે અને પાણી પણ બધું સુકાઈ ગયું છે અને બધા દુકાનોવાળા એમની પોતાની પોતાની દુકાનો બાંધવા મળે છે. આ રવિવાર સુધી ત્યાં દુકાનો બધી બંધ જશે અને રસ્તો પણ ક્લિયર થઈ જશે. અને નાવડી પણ ચાલુ થઈ ગઈ છે, અંદરના દર્શન ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આ રવિવારે આવવાનું ભૂલતા નહીં તમે. અને ચાલો તમને આગળનો રસ્તો બતાવું. તો તમે જોઈ શકો છો કંઈક આગળનો નજારો આવો છે રસ્તાનો. થોડું હજુ આ નીચે ભીના જેવો રસ્તો છે અને આ ઉપર સૂકો છે બનાવેલો. તો તમે હજુ અહીંયાથી જઈ શકો છો અને આ રવિવાર સુધી કમ્પ્લીટ રસ્તો સુકાઈ જશે અને પ્રોપર દુકાનો પણ બંધ થઈ જશે. તો ચાલો આપણે આગળ જઈએ. તો અત્યારે પહોંચી ગયા છે આપણે મંદિરે અને થોડું ઘણું પબ્લિક તો છે અહીંયા પણ. જે તમને આગળ ગ્રુપ બતાવ્યું આ એમના જ માણસો છે જોડે આવેલા, તે લોકો નહીં અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો તમે જોઈ શકો છો એ લોકો દર્શન કરી રહ્યા છે અત્યારે અને દર્શન પણ ચાલુ જ છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી કે પબ્લિકને ખબર પડે કે મંદિર ચાલુ થઈ ગયું છે, દર્શન ચાલુ છે. અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ કરીને આપણી ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં આવા જ વીડિયો જોવા માટે.